ફોન આવે છે આપણા વિસ્તારમાંથી કે ચૈતરભાઈ, તમે આવો, કોઈ ટાવર પર ચડી ગયો હશે. બરાબર? એટલે આમાં શું છે, ચૈતરભાઈ એક જ છે. હવે ચૈતરભાઈનું અઠવાડિયા 10-10 દિવસથી કાર્યક્રમો ફિટ હોય, હવે એ ક્યાં ક્યાં જાય? હે? એટલે આપણે એટલી બધી ડિમાન્ડ બી નહીં કરવાની કે દરેક જગ્યાએ ચૈતરભાઈ આવીને ઊભા રહે. એમના પણ ઘણા બધા શેડ્યુલો ટાઈટ હોય છે. આજે જેવી રીતે અહીંયા ખાલી હજારો રૂપિયાના પ્રોજેક્ટો છે, પણ આપણા વિસ્તારમાં આજે એક સારી હોસ્પિટલ નથી. આપણા સમાજમાંથી ઘણા બધા લોકો નાનો મોટો ઝઘડો મા બાપ જોડે થયો હોય કે ઘરવાળી જોડે થયો હોય તો દવા પી જાય, ગટગટાઈ જાય દવા. રોગલ જે આવે ને તે પીએ છે કે નહીં પી જતા? કોઈનો એક્સિડન્ટ થયો હોય, કોઈ ખેતરમાં ગયો હોય અને એને સાપ કરડી ગયો હોય, આજે એ લોકો માંડ માંડ અહીંયા ગરુડેશ્વર દવાખાનામાં જાય અને ગરુડેશ્વર દવાખાનામાંથી પાટાપિંડી કરી અને એને રાજપીપળા રેફર કરે. રાજપીપળા રેફર કરે છે, ત્યાંથી પણ પાટાપિંડી કરી અને એ લોકોને બરોડા રેફર કરે છે. આજે જેટલા લોકોને બરોડા રેફર કરે છે એમાંથી 90% લોકો મૃત્યુ જાહેર થઈને આવે છે. આવે છે કે નહીં આવતા? આજે મિત્રો, આપણને 5-5 લાખ રૂપિયાના આયુષ્યમાન કાર્ડ આપી દીધા છે. 5-5, 10-10 લાખ રૂપિયાના કાર્ડો કોની કોની પાસે છે? જરા હાથ ઊંચો કરો છો. તમારા બધાની પાસે છે ને? તમે મને એવું કહો કે આ નર્મદા જિલ્લામાં આજે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાડી છે, પણ અહીંયા ગાડી એક સારું હોસ્પિટલ, જે અહીંયા ગાડી આ કાર્ડ ચાલતા હોય એવા મને એક હોસ્પિટલ કે પાંચ હોસ્પિટલ બતાવો. કોઈ ચાલે છે ખરું? આપણા બધાને આ સરકાર વર્ષોથી લોલીપોપ આપતી આવી છે. શું આપતી આવી છે? લોલીપોપ આપે છે અને આપણે બધા એને ચાવથી હજમ કરી લઈએ છીએ. એ લોકો મોટી મોટી વાતો કરી જાય છે, અહીંયા મોટા મોટા વાયદાઓ કરી જાય છે, પણ આજે એક પણ વાયદા આજે પૂર્ણ થતા નથી. આજે એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીને નજીકમાં અહીંયા ચાપટ ગામ આપણું આવેલું છે, બરાબર? આજે ત્યાં ગાડીથી ઘણા બધા video જાહેર થાય છે, ઘણા બધા ફોટા જાહેર થાય છે કે રસ્તામાં ડિલિવરી થઈ જાય છે, રસ્તામાં જ કોઈ પેશન્ટને લાવે, એક્સપાયર થઈ જાય છે. એ ચાપટ ગામ સિવાય ઘણા બધા આપણા નર્મદા જિલ્લાના, આખા ગુજરાતમાં ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં આજે પણ, આજે દેશને 70, 75, 75 વર્ષ થઈ ગયા, પણ આજે પણ આપણા વિસ્તારોમાં હજુ પણ વિકાસ થયો નથી. આજે લાખો કરોડો રૂપિયાના પ્રોજેક્ટ અહીંયા ગાડી આપણા ત્યાં લાગી ગયા. નલ સે જલ યોજના, અહીંયા ગાડી આપણા દરેક ઘરોમાં હમણાં નળો બધાને ત્યાં નાખી દીધા છે, જે છેલ્લા 2-3 વર્ષથી. પણ આજે એ જ નળોમાં આજે પાણી આવતું નથી. આવે છે ખરું?
તો એના માટે જવાબદાર કોણ છે? એના માટે જવાબદાર આપણે પોતે છીએ. આપણે પોતે કેમ જવાબદાર છીએ? કેમ કે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે તમે જ લોકો 100, 200, 500, 500 રૂપિયા અને એક એક ક્વાર્ટર, એક એક બિયરમાં તમે વેચાઈ જાઓ છો અને એનું પરિણામ આપણે 5-5 વર્ષ સુધી ભોગવવું પડે છે અને જે આપણે અત્યારે ભોગવી રહ્યા છીએ. આજે તાલુકા પંચાયતનો ચૂંટાયેલો પ્રતિનિધિ, જિલ્લા પંચાયત ચૂંટાયેલો પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદ સભ્ય આજે 5-5 વર્ષ સુધી દેખાતા નથી. દેખાય છે? આપણા વિસ્તારમાંથી હમણાં ચૂંટાઈને ગયા સાંસદ સભ્ય, એક વર્ષ થવા આવ્યું, આપણા ત્યાં આવ્યા ખરા? તમે ઓળખો છો? આપણા વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા, આપણા જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખો ચૂંટાઈને આવ્યા, આવે છે ખરા તમારા વિસ્તારની મુલાકાત લેવા? મિત્રો.